નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ખેડૂતો માટે કપાસની સિઝનનો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે, ત્યારે આગામી સપ્તાહે માર્ચ એન્ડિંગની રજા હોવાથી આ સપ્તાહે કપાસની આવકો ટકેલી જોવા મળી છે. વૈશ્વિક અને સ્થાનિક પરિબળોની અસરથી આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં સતત ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. રૂ ગાંસડીમાં ખાંડીએ રૂપિયા સાઠ હજાર પાંચસોની સપાટીની આસપાસ ભાવની સપાટી આવી ગઈ છે, જે થોડા જ દિવસો પહેલા રૂપિયા બાસઠ હજારની સપાટીની આસપાસ હતી. ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે એકાણું સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. કપાસના ભાવમાં આ સપ્તાહે પ્રતિમણ રૂપિયા વીસના ઘટાડા સાથે રૂપિયા ચૌદસોથી સોળસો ને પચીસની સપાટીની આસપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. આગામી સમયમાં સ્થાનિક સ્તરે કપાસની આવકો કેવી રહે છે તેમજ વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં કઈ સપાટીએ વેપાર થઈ રહ્યો છે એ પરિબળ મહત્વના રહેશે. આમ જો ખેડૂતોને કપાસના ભાવમાં મોટો સુધારો થાય અને પોતાનો ખર્ચો નીકળે તો પણ ખેડૂતોને ફાયદો થાય. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી બારસોથી પંદરસો બાવન, હરસોલ ચૌદસો ચાલીસથી પંદરસો દસ, ધંધુકા બારસો પાસઠથી પંદરસો પિસ્તાલીસ, સાવરકુંડલા તેરસો એકાવનથી પંદરસો એકત્રીસ, ખેડબ્રહ્મા તેરસો પચાસથી પંદરસો એંશી, જોટાણા ચૌદસો ચાલીસથી ચૌદસો ચોરાણું, બાબરા બારસો પચાસથી પંદરસો એકસઠ, પાટણ અગિયારસોથી પંદરસો અઠ્યોતેર, જેતપુર બારસોથી સોળસો એક, જસદણ તેરસો પચાસથી પંદરસો સાઠ, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો છ્યાસી, અમરેલી નવસો બાણુંથી પંદરસો પચાસ, બહુચરાજી તેરસો એંશીથી ચૌદસો એકાશી, હારીજ તેરસો ચોસઠથી પંદરસો વીસ, તળાજા અગિયારસો પચાસથી પંદરસો ચાલીસ, ખાંભા બારસો સાઠથી પંદરસો ત્રીસ, હિંમતનગર તેરસો એકસઠથી પંદરસો સત્યાવીસ, માણસા એક હજારથી પંદરસો એકાવન, વિસનગર અગિયારસો દસથી પંદરસો નેવું, વિજાપુર તેરસો પચીસથી પંદરસો પચાસ, કુકરવાડા બારસોથી પંદરસો ત્રીસ, લખતર તેરસો ત્રેપનથી તેરસો અડસઠ, મહુવા અગિયારસો બ્યાસીથી પંદરસો પાંચ, વિરમગામ અગિયારસો એકથી પંદરસો એકસઠ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એકાવન, જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.